સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના માર્કેટ યાર્ડમાં મોટા પ્રમાણમાં જણસની આવક ચાલુ છે. પોષણક્ષમ ભાવ મળતા મોટી સંખ્યામાં ખેડૂતો જણસ વેચવા માટે થઈને આવી પહોંચ્યા. વહેલી સવારથી જ યાર્ડની બહાર ખેડૂતોની જણસથી ભરેલા વાહનોની લાઈનો જોવા મળી. યાર્ડમાં ઘઉં, એરંડા, મકાઈ સહિતની જણસની નોંધપાત્ર આવક થઈ છે. હિતેશ રાવલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. હિતેશ, ખેડૂતોમાં અત્યારે આનંદની લાગણી છે, ખેડૂતો પોતાની જણસ વેચવા માટે થઈને ઉત્સાહ દર્શાવી રહ્યા છે.
જી કિન્નરી, સારા ભાવ મળતા સાબરકાંઠાના હિંમતનગરમાં ખેડૂતો માટે ખુશી જોવા મળી રહી છે. વહેલી સવારથી અત્યાર સુધીના ખેડૂતો ટ્રેક્ટર લઈને લાઈનમાં ઉભા રહ્યા છે. જે માર્કેટ યાર્ડની બહાર મોટી લાઈનમાં ઉભા રહ્યા છે. જે હિંમતનગર એપીએમસી માર્કેટ યાર્ડમાં હરાજીના ભાવ સારા મળતા ત્રણસો થી વધુ વાહનોની આવક લાગી અને જે કહી શકાય કે હિંમતનગર માર્કેટ યાર્ડમાં જે જોવા મળતી લાઈનની ઘઉં, મકાઈ, એરંડા, ચણા સહિતના પાકો વેચવા માટેની મોટી સંખ્યામાં ખેડૂતો લાઈનમાં લાગ્યા છે. જેની ભાવની જે વાત કરીએ તો એમાં ઘઉં ચારસો એસી થી લઈને આઠસો અને મકાઈ ચારસો પચાસ થી લઈને પાંચસો, એરંડા અગિયારસો લઈને અગિયારસો પચાસ અને દેશી ચણા જે ગણાતા હોય એક હજાર પચીસ થી અગિયારસો સુધીના અને કાબુલી ચણા સોળસો થી એકવીસો પચાસ સુધીના ભાવ ગણાતા લોકોમાં ખુશી વ્યાપી છે.
બિલકુલ. જી હિતેશ. જી, ધન્યવાદ હિતેશ આ માહિતી માટે.